Gujarat public school Chhani B R G ગ્રુપે તાજેતરમાં જ નવા નિયુક્ત જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ મહેશ પાંડેનું સ્વાગત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહ, શાળા અને શિક્ષણ સમુદાય માટે એક મહત્વપૂર્ણ બન્યો હતો. બેઠક દરમિયાન શિક્ષણ નીતિઓ અને નવા વિકાસને લગતી વિવિધ મહત્વપૂર્ણ બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. મહેશ પાંડેની હાજરીએ પ્રદેશમાં શૈક્ષણિક ધોરણો વધારવા માટે પ્રતિબદ્ધતાની નવી ભાવના લાવી. આ ઘટનાએ પ્રગતિશીલ શૈક્ષણિક પહેલ માટે ગુજરાત પબ્લિક સ્કૂલની ભૂમિકાને વધુ મજબૂત બનાવી, જેમાં જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ આચાર્ય તેમજ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
મારો એક ક્વેશ્ચન એવો છે.
અંતે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એમ આર પાંડે સાહેબ તેમજ જે કોઓર્ડિનેટરો કામ કરી રહ્યા છે એ સમગ્ર અને આપ સૌ આચાર્યો કે જેના વતી આ જે સ્કૂલો બાકી છે એ એસવીએસના એઈઆઈ મારફતે તમારા ગ્રુપમાં મેસેજ આપણે પાસ કરેલો છે, કારણ કે હજુ ઘણા બધા કામો કરવાના છે અને કરીશું જ. તો છેલ્લે હવે અંતે કોઈને બોલવા.
હવે અમારા એજન્ડા, નમસ્કાર, ડીઓ ઓફિસમાંથી રાજલક્ષ્મી ડામર બોલું છું. અમારા એજન્ડામાં ઈ કેવાયસી, આધાર અપડેશન, ખેલ મહાકુંભ, ઘણા બધા હતા, નામ, જાતિ, અટક સુધારણા વિશેના પ્રશ્નો હતા. અને એ જો જેને ટેકનિકલ ઇસ્યુ આવે છે અને બીજા કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય છે, તો એ પ્રશ્નોનું કેવી રીતે નિરાકરણ લાવવું તે અંદર અંદર પરામર્શ કરી અને એના માટે અમે ભેગા થયા હતા. માનનીય ડીઓ સાહેબ પાંડે સાહેબે બહુ સરસ આયોજન કર્યું અને એની અંદર અમારે એસવીએસ એક, બે, ત્રણના તમામ આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા અને પોઝિટિવલી ડિસ્કશન કરી અને પ્રોબ્લેમ કેવી રીતે સોલ્વ કરી શકીશું અને કેવી રીતે વધારેમાં વધારે અમે પ્રોગ્રેસ કરી શકીએ એના માટેની ચર્ચા થઈ હતી. Thank you.